નમસ્કાર, હું નબીલ બ્લોચ, એડવોકેટ, હાઈકોર્ટ ગુજરાત. આ કામની હકીકત એવી છે કે નામદાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ પાલ ગામના રેવન્યુ સર્વે નંબર એકસો ચોસઠ એકસો અઠ્ઠાવન જમીનના અનુસંધાને એફઆઈઆર કરવાનો હુકમ થયેલ, જે એફઆઈઆરમાં મુખ્ય આરોપી તરીકે આદિત્ય હીરાલાલ હડકિયા, વસંતભાઈ હરિભાઈ ગજેરા, હીરાલાલ નરસિંહભાઈ હડકિયા, બકુલભાઈ હરિભાઈ ગજેરા, ધર્મેશભાઈ સવજીભાઈ હપાણી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ. આ ફરિયાદ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલ, બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલ હોવા છતાં પણ તેમાં યોગ્ય કાર્યવાહી ન થતા આ કામના મૂળ ફરિયાદી ચાલુ તપાસે ગુજરી ગયેલ, તેમજ આ કામના આરોપીઓ વસંત ગજેરા તેમજ અન્ય ઈસમોને નામદાર હાઈકોર્ટ તેમજ સુપ્રીમ કોર્ટ દ્વારા કોઈ પણ પ્રકારની રિલીફ કે મદદ ન હોવા છતાં પણ આજની તારીખે પણ આ કામના તપાસનીશ અધિકારી દ્વારા આ ભૂમાફિયાઓની યેમકેમ પ્રકારે છાવરી તેઓની અટક ન કરી તેઓની અટક ન કરી અને ન્યાયની પ્રક્રિયામાં જે ખલેલ કરવાની જે કૃત્ય કરેલ છે તેના સામે આ કામના બીજા વારસદારો પ્રતિક સુરતી દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક સ્પેશિયલ ક્રિમિનલ કરવામાં આવેલ છે. એ સ્પેશિયલ ક્રિમિનલમાં તેમના દ્વારા આ કામના તપાસી અધિકારી ઉપાધ્યાય સાહેબ, એસીપી ઉપાધ્યાય સાહેબ તેમજ અન્ય જે મૂળ આરોપી મૂળ આરોપીઓ છે તેમના વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરી અને તેના ભંગ બદલ ઉપાધ્યાય ઉપાધ્યાય સાહેબ વિરુદ્ધ આઈપીસી કલમ એકસો છાસઠ એ મુજબ કાર્યવાહી કરવા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એક દાદ મેળવતી એક પિટિશન કરવામાં આવેલ છે. તે પિટિશનમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે નોટિસ ઇસ્યુ કરેલ હોવા છતાં પણ આજની તારીખે આ કામના તપાસી અધિકારી દ્વારા કોઈ યોગ્ય કાર્યવાહી કે પ્રત્યુત્તર આપવામાં આવેલ નથી. તેમજ આ જગ્યા ખૂબ જ કિંમતી અને વડીલોપાર્જિત જગ્યા હોવા છતાં બોગસ દસ્તાવેજના આધારે આ કામના આરોપીઓએ જમીનનું કૌભાંડ આચરેલ છે અને તેમને છાવરવા માટે આ કામના પોલીસ અધિકારી દ્વારા યેનકેન પ્રકારે તેમને મદદ કરવામાં આવે છે. That's all.